નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ બ્લેક અમૃત વિશે, કે જેનો જે ખર્ચો એક પંપ દીઠ આપણે ગણીએ તો ખાલી બાવીસ રૂપિયાનો છે, પણ એની સામે આપણે એના પરિણામ છે એ ખૂબ સારા આપણને જોવા મળે છે. ખેડૂત મિત્રો, આગળનો એક વિડીયો આપણે બનાવ્યો હતો જેમાં આપણે બ્લેક અમૃત છે, રક્ષા અમૃત છે અને જે ફૂગ અમૃત છે એ ત્રણેય વિશેની ચર્ચા કરી હતી. પણ આજે ખાસ આપણે ઘણા ખેડૂત મિત્રોને આના પરિણામ સારા મળ્યા છે એટલા માટે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ બ્લેક અમૃત વિશે, કે ભાઈ આ જે દવા છે એ શેનાથી બનેલી છે, આપણે એનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ અને એનો ઉપયોગ કરીએ છીએ તો આપણે એનો ડોઝ કેટલો રાખવો જોઈએ, અને છેલ્લે એ પણ વાત કરીશું કે ભાઈ આ જે દવા છે એનો આપણે એની કિંમત, એનો ભાવ શું છે. તો ખેડૂત મિત્રો, શરૂઆતમાં આપણે બ્લેક અમૃતની વાત કરીએ તો બ્લેક અમૃત જે દવા છે એ નેનો ટેકનોલોજીથી બનાવેલી એક દવા છે, જેમાં સંપૂર્ણ પોષણ એટલે કે ઓર્ગેનિક કાર્બન છે, અમુક એવા જરૂરી પોષક તત્વો, સૂક્ષ્મ પોષક તત્વો, એ બધું આપણને આ એક જ દવાથી મળી રહેતું હોય છે. એટલે કોઈ પણ પાકમાં જો આનો ઉપયોગ કરવામાં આવે તો આપણે પાકને જરૂરી એવું સંપૂર્ણ પોષણ આપણે આ એક બ્લેક અમૃત દવાથી આપણને મળી જતું હોય છે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે ભાઈ આ જે દવા છે એ શેનાથી બનેલી છે. તો આમાં ખેડૂત મિત્રો ઘણા બધું, જેમ કે એમિનો એસિડ છે, પછી હ્યુમિક એસિડ છે, ફુલવિક એસિડ છે, અને એની સાથે સાથે આજે બીજા ઘણા બધા એવા તત્વો છે એ પણ બધા આવેલા છે, જેમાં ઘણા બધા અગત્યના જે પોષક તત્વો છે અને જે આપણે પહેલા વાત કરી કે ભાઈ ઓર્ગેનિક કાર્બનનું પણ પ્રમાણ આપણને આમાં જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, અને બીજું એની સાથે સાથે ગોળ છે, પછી આપણે ગાયનું ગૌમૂત્ર છે, એ પણ આમાં સમાવેશ થાય છે. એના કારણે શું શું ફાયદો થાય એ આપણે આગળ વાત કરીશું. હવે ખેડૂત મિત્રો, આ દવાના ફાયદાની વાત કરીએ તો સૌપ્રથમ તો એ છે કે ભાઈ આપણે કોઈ પણ પાક હોય એમાં કોઈ પણ અવસ્થાએ, માન લો કે શરૂઆતની અવસ્થા હોય, ફૂલ અવસ્થા હોય, પછી ફળના વિકાસની અવસ્થા હોય, તો કોઈ પણ પાકના તબક્કામાં આ જે બ્લેક અમૃત છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને બીજી વસ્તુ, બીજા ફાયદાની વાત કરીએ તો મૂળનો વિકાસ.
કેમ કે શરૂઆતમાં ઘણા બધા એવા છે જે ફુલવિક છે, હ્યુમિક છે, એના કારણે મૂળનો વિકાસ છે એ સારો થતો હોય છે. અને જો મૂળનો વિકાસ સારો થશે તો એની સાથે સાથે જે પાકની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ પણ સારી થશે. અને જો પ્રકાશ સંશ્લેષણ સારું થાય એટલે જે પાક હોય એ ખોરાક એનો સારી રીતના બનાવે, અને જો ખોરાક બનાવે એટલે છોડમાં જે એ લીલોછમ રહેતો હોય છે. હવે ખેડૂત મિત્રો, ત્રીજા ફાયદાની વાત કરીએ કે ભાઈ ફાલ ફૂલ અને ફળનો વિકાસ. આપણે કોઈ પણ પાકમાં જે ફાલ ફૂલની દવા આપણે ઘણી બધી એવી કેમિકલ વાળી દવા છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એની જગ્યાએ જો આ ઓર્ગેનિક બ્લેક અમૃત અમૃતનો ઉપયોગ કરવામાં આવે તો આપણને જે ફાલ ફૂલમાં આપણને બહુ સારા એવા પરિણામ જોવા મળે છે. અને બીજી વસ્તુ એ કે ફળનો સારો વિકાસ થાય અને જે ફૂલમાં ઘણીવાર આપણે ઘણા બધા પાકમાં, ખાસ કરીને શાકભાજી પાકોમાં ફૂલ ખરવાના પ્રશ્ન પણ ઘણા બધા રહેતા હોય છે, તો એમાં પણ આ જે બ્લેક અમૃત છે એના આપણને ખૂબ સારા પરિણામ મળે છે. અને એકવાર ફૂલમાંથી ફળ બન્યા પછી ફળનો સારી રીતના વિકાસ થવો, સારો કલર, સારો આકાર, પછી સાઈઝમાં વધારો થવો, એ બધું આ જે છે બ્લેક અમૃત એ વધારો કરતું હોય છે. હવે ખેડૂત મિત્રો, છેલ્લા વાત કરીએ કે ભાઈ પાકમાં અત્યારે ઘણા ખેડૂત મિત્રોને માનો કે વરસાદ આવશે એ પછી મગફળીનું વાવેતર કર્યા પછી આજે પીળી પડવાના પ્રશ્નો છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને રહેશે, તો એમાં પણ આજે બ્લેક અમૃત છે એ કોઈ પણ પાકને પીળા પડતો અટકાવે છે. અને એની સાથે સાથે છેલ્લે કે ભાઈ છેલ્લી વસ્તુ એ કે આપણે જમીન છે એ સુધારે છે. એ ખેડૂત મિત્રો મેઇન વસ્તુ છે, કેમ કે આમાં જમીન સુધારવાનું કારણ એ છે કે આમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ રહેલું છે, તો એના કારણે ખેડૂત મિત્રો આજે આપણી જમીન છે એ સુધરે છે. કેમ કે અત્યારે ઘણી બધી આપણે બધા વિસ્તારમાં જોઈએ તો આપણી જમીનમાં જે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ હોવું જોઈએ એ નથી, પણ જો આવી ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવામાં આવે તો આપણને જે છે એ આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે છે. અને આ મેં પહેલા એક ગોળની પણ વાત કરી કે આ જે દવા છે એમાં ગોળનો પણ સમાવેશ કરવામાં આવેલો છે અને એની સાથે સાથે જે ગૌમૂત્ર છે એનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. એના કારણે થાય એવું કે ભાઈ જો ગોળ આપણે કોઈ પણ દવા હારે નાખીએ, કેમ કે ઘણી બધી ઓર્ગેનિક દવા છે જેમાં આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ, તો ગોળમાંથી જે આપણા અગત્યના સૂક્ષ્મ જીવો છે એનો સારી રીતના વિકાસ થતો હોય છે. અને જે ગૌમૂત્ર છે એમાં તો ઘણી બધી એવી પ્રોપર્ટી છે કે જે ફૂગનાશક છે, જંતુનાશક છે, એ રીતના કામ કરતું હોય છે. અને એની સાથે સાથે એવા ઘણા બધા એમાં બેક્ટેરિયા છે, ઘણા બધી એવી સૂક્ષ્મ જીવો છે જે આપણા પાકને બચાવીને રાખતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ થયા કે ભાઈ પ્રકાશ સંશ્લેષણ છે, પાકને પીળો પડતા અટકાવે, ફૂલને ખરતા અટકાવે, ફળનો સારો વિકાસ થાય, એ બધા અને મૂળનો વિકાસ સારો થવો, એ બધા આના ફાયદા છે. અને બીજું ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ કે ભાઈ આપણે આનો જે ઉપયોગ છે અથવા આનો જે ડોઝ છે એ આપણે કેટલો રાખવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે પંપ દીઠ પચાસ મિલી પ્રતિ પંપ, પચાસ મિલી પ્રતિ પંપ દીઠ આપણે આનો છંટકાવ કરવો જોઈએ. અને જો આપણે ડ્રીપમાં આપતા હોય અને પાણી સાથે આપતા હોય તો એક લીટર પ્રતિ એકર દીઠ, એક લીટર પ્રતિ એકર દીઠ આનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને ખેડૂત મિત્રો, ખાસ વસ્તુ એ કે આના જે પરિણામ છે એ તમને પાંચ થી સાત દિવસની અંદર જ જોવા મળશે. એટલે આપણને એમ થાય કે ભાઈ આપણે માનો કે પીળા પડવાના પ્રશ્નો હોય તો એ આપણે એમાંથી જે છોડ છે એ લીલોછમ થઈ જતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ થાય કે ભાઈ આનો ડોઝ આપણે પંપ દીઠ કેટલો રાખવો અથવા આપણે ડ્રીપમાં આપતા હોય, પાણી સાથે આપતા હોય તો આપણે એનો ડોઝ કેટલો રાખવો જોઈએ. અને ખેડૂત મિત્રો, છેલ્લે વાત કરીએ કે ભાઈ આ જે દવા છે બ્લેક અમૃત, તો એની જે કિંમત છે એ કેટલી છે? તો આપણને એક લીટર ચારસો પચાસ રૂપિયા આજુબાજુમાં આપણને મળી જતું હોય છે. અને ઘણા ખેડૂત મિત્રોના એવા પણ પ્રશ્નો હોય છે કે ભાઈ આ દવા છે એ આપણને ક્યાંથી મળશે અને ક્યાંથી અમારે મેળવવી જોઈએ. તો તમારા જે નજીકના એગ્રો હોય ત્યાં તમે આની જે બ્લેક અમૃતની તપાસ કરી શકો છો, તમને નજીકના એગ્રોમાંથી મળી જશે. અને ખેડૂત મિત્રો, છેલ્લે એક વસ્તુ ખાસ કે ભાઈ આ દવાનો જ આપણે ઉપયોગ કેમ કરવો જોઈએ, તો એમાં ઈ કે ભાઈ આમાં તમને પાકને જરૂરી એવું સંપૂર્ણ પોષણ મળી જતું હોય છે. જેમાં આપણે ખાસ વાત કરીએ તો ઓર્ગેનિક કાર્બન છે જે જમીનનો સુધારો કરે છે, એની સાથે સાથે એમિનો એસિડ છે. આપણે વાત કરી કે ભાઈ ફાલ ફૂલ સારો બેસે અને જે ફૂલ ખરવાનો પ્રશ્ન રહે એમાં આપણને એમિનો એસિડના ખૂબ સારા પરિણામ જોવા મળતા હોય છે. એના સાથે સાથે જે આપણે મૂળનો સારો વિકાસ થવો એના માટે હ્યુમિક એસિડ છે, ફુલવિક એસિડ છે, એ બધું આપણને સારા પરિણામ આપતું હોય છે. અને બીજી વસ્તુ આપણે ગૌમૂત્ર અને ગોળની પણ વાત કરી કે ભાઈ આપણી જમીનમાં જે સૂક્ષ્મજીવો જે આપણા માટે અગત્યના છે એનું પ્રમાણ ખૂબ ઘટી રહ્યું છે, તો એમાં પણ આ જે બ્લેક અમૃત દવા છે એ આપણને સારા પરિણામ આપે છે. એટલે તમે એક દવાનો ઉપયોગ કરો તો તમને ઘણી બધી દવા પ્રમાણે આના જે રિઝલ્ટ છે એ આપણને મળી જતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ બ્લેક અમૃતના ફાયદા શું છે, આ દવા શેમાંથી બનાવેલી છે, આનો છંટકાવ આપણે ક્યારે કરવો જોઈએ, તો એમાં તમે કોઈ પણ અવસ્થાએ આનો છંટકાવ કરી શકો છો. અને છેલ્લે કે ભાઈ આનો ડોઝ કેટલો રાખવો અને જે આની જે કિંમત છે એ કેટલામાં આપણને માર્કેટમાં મળી જતું હોય છે. તો ધન્યવાદ ખેડૂત મિત્રો, જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.